આજે આપણે સરળ રીતે ભાગાકાર કરતા શીખીશું. અહીં મેં એક રકમ લખેલી છે, 468 ભાગ્યા 2. આનો જવાબ આપણે સરળ રીતે કઈ રીતે લાવીએ? તો અહીં પહેલા કેટલા છે? 4. તો 4 લખીને એક લીટી દોરવાની. કેટલા છે? 6. તો 6 લખીને એક આડી લીટી કરવાની. કેટલા છે? 8 લખીને એક આડી લીટી દોરી. હવે એક ઊભી લીટી દોરી દેવાની. હવે અહીં કેટલા લખેલા છે? 2. તો 2 વડે આપણે એને ભાગવાના છે. તો આટલા જેટલી સંખ્યા લખી હોય એટલે આપણે લીટી કરીશું. તો આટલા કેટલી સંખ્યા છે? 4. તો અહીં 4 લીટી કરીશું. 1, 2, 3, 4. હવે આટલા બે અંક છે, તો 2 વડે ભાગવાના હતા, તો બે બે ની આપણે જોડી બનાવીશું. તો બે ની જોડી એટલે 1 અને 2. બે ની જોડી કેટલી બની? 2. તો અહીં આપણે 2 લખીશું. હવે આટલા કયો અંક છે? 6. તો અહીં 6 લીટી કરીશું. 1, 2, 3, 4, 5, 6. તો 1, 2 અને 3. તો બે બે ની જોડી કેટલી બની? 3. તો અહીં આપણે 3 લખીશું. હવે આટલા કેટલા છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો હવે આપણે બે બે ની જોડી બનાવીશું. તો 1, 2, 3, 4. કેટલી જોડી બની? 4. હવે આને આપણે લાઈનસર લખી દઈશું. તો 2, 3, 4. તો આ આપણો જવાબ 468 ભાગ્યા 2 કરીશું એટલે 234 જવાબ મળશે. તો આ રીતે આપણે સહેલાઈથી ભાગાકાર કરી શકીએ છીએ. હવે આપણે એક બીજો દાખલો જોઈશું, જે સહેલાઈથી આપણે ભાગાકાર કરતા શીખીશું. તો આટલા રકમ છે 368 ભાગ્યા 2, તો બરાબર કેટલા થાય? તો અહીં આપણે 3, પછી લીટી કરવાની, 6, પછી આડી લીટી કરીશું અને 8, પછી આડી લીટી કરીશું. હવે ઊભી લીટી કરવાની. તો આટલા કેટલા છે? 3. તો 3 લીટી કરીશું. 1, 2, 3. હવે ભાગ્યામાં કેટલા છે? 2. તો બે ની જોડી બનાવીશું. તો બે ની જોડી કેટલી બની? 1. તો અહીં આપણે 1 લખીશું અને આટલા જે એક લીટી વધી એને આપણે આગળની સાઈડ મૂકી દઈશું. હવે કેટલી સંખ્યા બની? 16. તો આપણે 16 લીટી કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. તો હવે બે બે ની જોડી બનાવીશું. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. કેટલી જોડી બની? 8. તો અહીં આપણે 8 લખીશું. હવે કયો અંક છે? 8. તો 8 લીટી કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 થઈ ગઈ. હવે જોડી બનાવો. તો 1, 2, 3, 4. કેટલી જોડી બની? 4. હવે આ સંખ્યાને આપણે લખી દઈશું 1, 8, 4. કેટલી સંખ્યા બની? 184. તો આ રીતે આપણે સહેલાઈથી ભાગાકાર કરીને જવાબ મેળવી શકીએ છીએ.